છવ્વીસમી નવેમ્બરને સમગ્ર ભારતમાં ભારતીય બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતીય બંધારણને સંવિધાન દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસના રોજ ભારતીય બંધારણ સભાએ ભારતના સંવિધાનને સ્વીકૃતિ આપી હતી અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતીય સંવિધાન અમલમાં મૂકવામાં આવ્યું હતું. આ સંવિધાન બનાવવાનો મુખ્ય હેતુ ભારતમાં દરેક નાગરિકને ન્યાય, સ્વતંત્રતા અને સમાનતાનો અધિકાર આપે છે. આ સંવિધાન બનાવવામાં મુખ્ય ફાળો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો છે. ભારતનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે. આજના આ દિવસે દીવ જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને આ પ્રસંગે હું તમામ પ્રદેશવાસીઓને સંવિધાન દિવસની હાર્દિક શુભકામના પાઠવું છું. સાથે સાથે છવ્વીસ અગિયાર આજ રોજ મુંબઈમાં આતંકવાદી હુમલો કર્યો હતો. આ હુમલામાં શહીદ થયેલા જવાનો અને તેમાં મૃત્યુ પામેલા આમ નાગરિકોને પણ હું ભાવભીની શ્રદ્ધાંજલિ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.